આપણે વિદેશની સંસ્કૃતિ અપનાવી અપનાવી રહ્યા છીએ અને સાચી જે સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિ, કે જેના માટે આખું વિશ્વ હિન્દુ સંસ્કૃતિ પાછળ ભારતીય સંસ્કૃતિને અપનાવવા માટે જ્યારે આખા ભારતની અંદર વિશ્વમાંથી દોટ લગાવી રહ્યું હતું, ત્યારે આપણે આપણે અત્યારે એનાથી ઊંધી દિશામાં દોડી રહ્યા હોય એવું લાગે છે. એક ઉદાહરણ આપું ભારતીય સંસ્કૃતિનું, તો એક વિધર્મી રાજા એક જોરદાર આ દ્રષ્ટાંત આપે છે કે જ્યારે એક રાજા એના પિતાને, એક વિધર્મી રાજા એના પિતાને પોતાના રાજ્ય માટે પોતાના પિતાને જેલમાં કેદખાનામાં નાખી દે છે. પોતાના પિતાને કેદખાનામાં તો નાખી દે છે, પરંતુ એને પાણી પૂરું પીવા માટે પણ નથી આપતા. પાણી પીવા માટે આપે છે તો કેવું પાણી? એક ઘડો ભરીને આપે છે, અને એ ઘડો પણ કેવો છે? કાણો છે. ઇતિહાસની અંદર તમે જુઓ કે વિધર્મી લોકો પણ આપણી સંસ્કૃતિ પ્રત્યે કેટલી બધી આમ ભાવના હશે એમનાની અંદર. આ પિતા જ્યારે કાળ કોટડીની અંદર એને બાંધી અને મૂકી દેવામાં આવે છે, એક પુત્ર પોતાના પિતાને એક રાજ માટે કેદખાનાની અંદર નાખી દે છે, અને ત્યારે આ પિતા પોતાની સંસ્કૃતિને ભૂલી અને પોતાના દીકરાને એમ કેવડાવે છે. ડાયરેક્ટ પોતાના દીકરાને પણ કહેવાની એક પિતાની હિંમત નથી. કેમ? કારણ કે જો એ પિતા ડાયરેક્ટ પોતાના દીકરાને કહેવા જાય કે બેટા, તું મને પાણી તો પૂરતું આપ, એક દિવસ ચાલે એટલું મારી પાસે પાણી નથી, ત્યારે એ પોતાની દીકરી એટલે બેગમને બોલાવે છે અને કહે છે કે બેટા, મારે જીવવું મરવું એ તો હવે ઈશ્વર ખુદાના હાથમાં છે, પણ તું એક અહીંયા કે કે તારા ભાઈને વિનંતી કર. જો હું વિનંતી કરીશ કે જો હું અહીંયાથી કોઈ પણ આદેશ કેવડાવીશ તો એ મને મારી નાખશે, મને જીવાડે નહીં. તો આવો આ રાજા જે કાળ કોટડીમાં પડેલો છે એ પોતાની પોતાના દીકરાને પોતાની દીકરી દ્વારા એક યાજ્ઞા કેવડાવે છે કે મારે પાણી પૂરતું જોઈએ છે. બોલો, એક પિતા પાણી પીવા માટે વલખા મારી રહ્યો છે, ત્યારે આ દીકરી જઈ અને પેલા રાજા જઈને કહેવામાં આવે છે કે ભાઈ, તું બીજું બધું તો ઠીક છે, પરંતુ જેણે આ રાજ કરી અને તને રાજ સોંપ્યું છે એવા પિતાને પૂરું પાણી તો આપ. તો પેલો દીકરો શું જવાબ આપે? આ સંસ્કૃતિની વાત છે મિત્રો. દીકરો જવાબ આપે છે કે એને જીવવું હોય તો જીવે, આ જે આપું છું ને એમાંથી જ એને જીવવું હોય તો જીવે, નહીતર કાલે ઉઠીને એને ફાંસીએ લટકાવી દઈશ. બેગમ પણ ખુદ વિચારમાં પડી જાય છે કે આવો ભાઈ, તો આવી આ સંસ્કૃતિ. ત્યારે પેલા જે કાળ કોટડીની અંદર પડેલ પિતા કહે છે કે દીકરા, તારું આ રાજ્ય છે ને એ બહુ લાંબો સમય નહીં ચાલે. કેમ? તો કે છે, તું જે સંસ્કૃતિ પર, જે આ ભારત ભૂમિ પર તું રાજ્ય કરું છું ને, એ ભારત ભૂમિની અંદર તું એક અત્યારે શ્રાદ્ધ મહિનો ચાલે છે ત્યારે જેનો પિતા નથી જીવતો, તેની માતા નથી જીવતા, જેના પૂર્વજો અહીંયા હયાત નથી, તેમના માટે એ અહીંયા એક દિવસ માટે જમવાનું બનાવીને પોતાના પિતૃઓને તર્પણ કરે છે. તો તમે આ આ સંસ્કૃતિને તું ક્યારેય જીતી શકીશ નહીં. આ છે મિત્રો આપણી સંસ્કૃતિ કે વિદેશી લોકો પણ આપણી સંસ્કૃતિના વખાણ કરે છે. આવી આ સંસ્કૃતિ અને આવી આ સંસ્કૃતિની અંદર આપણો આ પાવાગઢ કે જે વર્ષોથી અડીખમ ઊભો છે.